નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું RAMADHANI VOLG વિડીયોમાં. સવાર થઈ ગઈ છે, ચા નાસ્તો કરી દીધો છે. જો આજે વરસાદ હતો અને વાતાવરણ એકદમ છે. સવારનો વરસાદ હવે ઉકાળ કાઢ્યો હો. જો પાછા ખુલ્લો પ્લોટ છે અને હવે જો અત્યારે રસોઈ બનાવવાની શરૂઆત થઈ છે. આજે રવિવાર છે એટલે દાળ ઢોકળી બનાવવાની છે. જો વઘારમાં ટામેટા મરચાં નાખી દીધા છે, બાજુમાં ભાત થાય છે. અમારી મીતુ દાળ ઢોકળી ખાતો નહીં એટલા માટે આમાંથી થોડી દાળ કાઢી લેશું, બીજી અમે ઢોકળી નાખીશું. તો મિત્રો જુઓ, ઘડિયાળમાં લગભગ અગિયાર વાગી ગયા છે. દુકાને વહેલા જવું પડે પણ વરસાદ ચાલુ હતો, મોડું થઈ ગયું છે. આમ તો દુકાન પાંચ વાગે ખુલી જાય હ, મીતુ વહેલા ખોલી જ દેશે. હવે દુકાન જઈએ, કોઈ બજારમાં માલ લાવવો હોય તો લઈ આવો. આજ તો રવિવાર, બીજું કોઈ કામ હતું નહીં, તો પણ બહાર જઈએ તો થોડું ફ્રેશ થવાય. જો અહીંયા ફૂમતાજીનો વિડીયો ચાલુ જ છે, પછી જોશું. તો ચલો પછી મળીએ દુકાને. જો મિત્રો, આપણે હવે દુકાને જઈએ છીએ. જોઈ લો, વરસાદનું વાતાવરણ છે અને મસ્ત વાતાવરણ, જોઈ લો. દુકાને જઈ પછી શું કામ છે જોઈએ. છોકરો દુકાને બેઠો છે. જો આ કયો રોડ છે મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો. જો મિત્રો, આપણે દુકાને આવી ગયા છીએ. જો વરસાદ થયો પણ ગરમી તો હજુ ઓછી થઈ નહીં. જો આ પંખો ચાલુ હો. જો આ દુકાને બધી વસ્તુ ઉપલબ્ધ, જોઈ લો. આરામથી ખુરશી બે. વરસાદ ચાલુ એટલે કોઈ ગરાગી હતી નહીં. અમારા મિતુભાઈ સવારે આવ્યા હતા દુકાને. જો હું આવ્યો એટલે ખુરશી ઊભા થઈ ગયા. મિતુભાઈ, વરસાદ હતો સવારે,
સવાર વરસાદ હતો.
કેવી ગરાકી રહી કે એવું બધું માપનું?
માપને.
હા, વરસાદ હોય એટલે ગરાકીમાં કોઈ હોતું નહીં. જો આ મિત્રો, તમે બહાર જોઈ શકો છો, રવિવાર છે એટલું બધું કંઈ પબ્લિક હોય નહીં, ગરાકી ના હોય, પણ વાંધો નહીં, બધા દિવસ કોઈ સરખા જાય નહીં. જો આ દેહાઈ આવ્યા હા, અને કોક લેવા આવ્યા છે. જો જો મિત્રો, દાળ ઢોકરી બની છે. જો આ ઢોકરીનું કટિંગ થાય. હા, જો જેવી ઉતાવળ કરે, મોડું થઈ ગયું હોય એટલે કટમ કટા કરી જો એ લોચો વારી નાખી દીધો. જોઈ લો, પણ ટેસ્ટમાં સારી બનશે આ ઢોકરી મારા માટે અને મિતુન મમ્મી માટે. અમારે મિતુ ઢોકળી ખાતો નહીં એટલે જો એના માટે દાળ અલગથી કાઢી નાખી. જો આ ઢોકળી બને બનાવવા, જો એ આવી રીતે લોટ બનાવી. તમે લોકો કેવી રીતે ઢોકળી બનાવો હો એ કોમેન્ટ કરજો. આજ તો રવિવાર હોય એટલે અમારા મિતની મમ્મીએ ગાઉન પહેર્યું હો, ડ્રેસ નહીં પહેર્યો, એટલે એમનો વિડીયો લેવા ના પાડે હો. તો પણ તમને મોટું બતાવવું હતો નહીં ખબર પડે ઓળખોન ચેવી હે. આમ તો હતો રૂપાળી. આ હા જોઈ લો મિત્રો, જો મિત્રો મસ્ત રોટલી એકદમ ગોળ ગોળ કરી દીધી હ. હા હા, પણ આ રવિવાર હ, મોડા ઉઠ્યા એટલે મને બોલતા જ કે તમે મોડું કરાયું. એટલે રસોઈમાં જો આ ઢોકળી ફટાફટ, તમારે કોઈને આવી વરીને ભૂક્કો થઈ જતી હોય તો કહેજો, પણ અંદર જઈને તો બધી છૂટી જ પડી જાય હો, એવું નહીં. પણ આજ મારા ઉપર ગુસ્સે થઈ ગયો હો મેડમ. વાંધો નહીં, એ તો હમણાં હું મનાઈ દે, એ તો કોઈ ચિંતા નહીં. જો અને આ ભાત તો બની જ ગયા હ. આ ભાત અમારા મિતુ માટે, આ દાળ, એનો વઘાર કરવાનો બાકી. અમારી ઢોકળી જો ઉકરે હ, ઉકળી જાય એટલે ટોપ બની જશે. જો કેટલી મસ્ત કલરફુલ ઉકરી રહી ઢોકળી, એકદમ મસ્ત. અમે સ્કૂલમાં આવી ઢોકળી ખાતા, અમને બહુ મજા આવતી. ટોપ બનાવતા અમારા કરશનભાઈ રસોઈયા હતા ધનપુરાના, ટોપ બનાવતા. અમારા મેડમનું આજ મારા હમું વસ્તુ મોટું નહીં, મોટું મળે પણ વાંધો નહીં, બીજું શું કરીએ. રિહોણે હો ને મારા તમે કાલ રાતના રિહોણે હો, સવારે મોડું કરાયું એટલે.
આજ તો મોડા ઉઠ, મોડું કરાવ.
હા હમ જો તેલ આવી ગયું છે. જો આ રાઈ નાખી, જો આ જીરું નાખ્યું, મારે બસ કરી દો. આ હિંગ નાખી, બરાબર. ઢોકરી હ બરાબર. જો એના પર આ થોડું મરચું નાખી અને એ આ ઢાંકણું લઈ વેડીએ. જો કેવો મસ્ત આવ્યો કલર, જોઈ લો વઘાર કેટલો મસ્ત છે. જોઈ ઢોકરીનો વઘાર થઈ ગયો છે. અમારો આવો, ઢોકરીનો વઘાર થઈ ગયો છે. થઈ જાય એટલે થોડી એને ઉકાળી દેવાનું, રેડી. થોડી જોઈ લો, થોડી ગરમ થઈ જાય, ઉકળી જાય એકદમ. જો ક્યુટ ક્યુટ અત્યારે ઠંડા વાતાવરણમાં ઢોકળી ખાવાની મજા આવી જાય. જોઈ લો, મસ્ત ઢોકળી. ઓકે, જો મિત્રો પાપડ તરવાના હ, આ અડદના પાપડ હ. જો આને તો અડાડીને લઈ જ લેવાનો હોય તો તેલ વધારે થઈ જાય, બંધ થઈ જાય. જોઈ એ મને નોખીનો વારી દે ને તોય તરી જાય પાપડ. જો હમ જો આખો પાપડ, હા, તેલ ઓછું હોય ના આવે, વારી દેવાના તો પણ થઈ જાય, પડદન થઈ જાય. જોઈ લો, કટકા કરવાની જરૂર નહીં.
સ્ટાર્ટ.
જો અડદના પાપડ તરે હા, પણ મિતની મમ્મી કે પેલા બનાવેલા પાપડ આપણા તરવા હા, એટલે હવે એ પાપડ પણ તરી દઈએ. જો પેલો ફૂલીને મસ્ત થાય. આ ઘરે બનાવેલા હ, થોડી મહેનત થાય પણ ઘરે જ બનાવવા. જોઈ લો, અડદના પાપડમાં ઓછું તેલ હોય તો થઈ જાય, આમાં થોડું તેલ વધારે આપવું જોઈએ. બપોરનો એક વાગવા આવ્યો, એકમાં દસ બાકી છે ને હવે જમવાનું થઈ ગયું છે. જો કેમેરો લાવો આ બાજુ, જો કરો. જો ઢોકળી બનાવી રવિવાર હ, આ ભાત અને ઢોકળીનો લોટ બાંધ્યો ને એમાં આ રોટલી બનાવી હ. જો સાસ, આમાં ઢોકળી, જો આ રહ્યા અડદના પાપડ, આ ઘરે બનાવેલા પાપડ, અડદના પાપડ મિતનો ભાવો, ઘરે બનાવેલા આમનો. જો અને અમારા મિતુભાઈ ખાવા બેઠા હ. જો રવિવાર એટલે દુકાને ઘરે ખાવા આવ્યા હ. પણ જો એ એમને આ ભાત લીધા અને દાળ એમને ઢોકળી ભાવતી નહીં, એટલે દાળ ભાત બનાવી. એટલે અમારે એ વખો થાય કે એકમાં ઢોકળી બનાવવી પડે, ભાત બનાવવો પડે. અને અમારા મેડમ જો જમવા બેસી ગયા હ. દાળ ઢોકળી માટે થાળી લાવવી પડે, પણ ડીશ એમને ધોવા માટે નહીં લેતો. એવું લેડીઝને કોમ પોકણ બચ્ચાને વાહન ધોવાનું વાંધો નહીં. જો સાસના પાલા ભરી દીધા હ. તો ચલો આપણે જમી લઈએ.